નવસારીના_ધારાગિરી_નજીક_પૂર્ણા_નદીમાં 5 લોકો ડૂબ્યા. ફાયર બ્રિગેડ અને માછીમારો સહિતની લાંબી શોધખોળ બાદ યુવકની લાશ નદીમાંથી કાઢવામાં આવી. નવસારી નજીક ધારાગીરી ગામથી દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેમાં ધારાગીરી નજીક આવેલ પૂર્ણા નદીમાં કુલ 5 લોકો ડૂબ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ ઘટનાની જો વાત કરવામાં આવે તો આ સમગ્ર ઘટનામાં 4 મહિલા અને એક પુરુષ નદીમાં ડૂબ્યા હોવાના અહેવાલ છે. નદી કિનારે બનેલા દુર્ઘટનામાં 3 મહિલાનો આબાદ બચાવ થવા પામ્યો છે, જ્યારે એક ગર્ભવતી મહિલા તેમજ એક યુવાનનું ડૂબવાથી મૃત્યુ થયા હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ પૂર્ણા નદીમાં ડૂબવાથી મોતને ભેટેલી 22 વર્ષીય આરતી શૈલેષ શેખલિયાને 3 મહિનાનો ગર્ભ હતો, જ્યારે તેના દિયર 25 વર્ષીય કલ્પેશ હસમુખ શેખલિયાના લગ્નને માત્ર 12 મહિના થયા હતા. ત્યારે ધારાગીરી ગામ પાસે પૂર્ણા નદીના ઓવારા પર 4 મહિલા કપડાં ધોવા માટે ગઈ હતી. તે દરમિયાન આ ઘટના બની હતી, જેમાં એક મહિલા નદીમાં ડૂબવા લાગી હતી. તેને બચાવવા માટે અન્ય મહિલાઓ પાણીમાં ઉતરી હતી, પરંતુ તેઓ પણ ડૂબી ગઈ હતી. મહિલાઓને ડૂબતી જોઈને એક સ્થાનિક યુવકે તેઓને બચાવવા માટે પાણીમાં ઝંપલાવ્યું હતું, પરંતુ દુર્ભાગ્યવશ તે યુવક પણ નદીમાં પ્રવાહમાં ગુમ થઈ ગયો હતો. અહેવાલ વિશાલ પટેલ, લોકાર્પણ.